નડિયાદ શહેરમાં સ્થિત શ્રી સંતરામ મંદિરમાં આગામી તારીખ 30/1/2026થી 3/2/2026 સુધી આયોજિત મહાસુદ પૂનમના મેળો તથા મંદિરમાં સાકર વર્ષોના ઉત્સવ દરમિયાન દર્શનાર્થીઓ માટે વિશેષ સેવાઓ ઉપલબ્ધ કરાવવાના આયોજન માટે કમિશનર શ્રી GH સોલંકીની અધ્યક્ષતામાં અને નડિયાદ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈની મુખ્ય ઉપસ્થિતિમાં મહાનગરપાલિકા કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રચાયેલા ચર્ચા મુજબ મહાસુદ પૂનમના મેળા દરમિયાન નડિયાદ શહેરમાં આવતા શ્રદ્ધાળુઓ, દર્શનાર્થીઓ અને મેળાના રસિયાઓને વાહન વ્યવહાર, પાર્કિંગ, સફાઈ, સુરક્ષા સહિતની ઉત્કૃષ્ટ સેવાઓ આપવામાં આવશે. જેમાં મુખ્ય સંતરામ માર્ગ પર તમામ દબાણો દૂર કરી રસ્તો ખુલ્લો રાખવામાં આવશે તથા પાથરણાઓવાળા પાસેથી કોઈપણ પ્રકારનો ચાર્જ વસૂલ કરવામાં નહીં આવે. માર્ગ પર રખડતા ઢોરને નિયંત્રિત રાખવા પશુપાલકો સાથે બેઠક કરી ઢોર મુક્ત રોડ તૈયાર કરવામાં આવશે. સાથે જ બિનઅધિકૃત રીતે ગેસથી ચાલતા સ્ટોલ વગેરે બંધ રાખવામાં આવશે. મેળા દરમિયાન નિયમિત સફાઈ ઉપરાંત રાત્રિ સમયે વિશેષ સફાઈ કામગીરી કરવામાં આવશે. રિક્ષા એસોસિએશનના પ્રતિનિધિઓ સાથે બેઠક કરી નિયત રિક્ષા ભાડું નક્કી કરી લેવામાં આવશે, જેથી કોઈપણ શ્રદ્ધાળુઓને પરિવહનમાં તકલીફ ન પડે. મેળાની રાઇડ્સ બાબતે પણ વિશેષ તકેદારી લેવામાં આવી છે, જેમાં તમામ રાઇડ્સની ફિટનેસ ચકાસણીને જ માન્યતા આપવામાં આવી છે તથા રાત્રે 11 વાગ્યે તમામ રાઇડ્સ બંધ કરી દેવામાં આવશે. આ સિવાય આગ વગેરે કોઈ આકસ્મિક ઘટનાને પહોંચી વળવા ફાયર સેફટીની તમામ તૈયારીઓ કરવામાં આવી છે. મેળા દરમિયાન નડિયાદ શહેરમાં ખૂબ જ મોટું માનવ મહેરામણ ઉપસ્થિત થતું હોય છે, ત્યારે આ વખતે દર્શનાર્થીઓના પાર્કિંગ અને પરિવહન માટે સવિશેષ આયોજનો કરવામાં આવ્યા છે.
બનેલી એ જે કમિટીના અધ્યક્ષ આરએનબીના એક્સિયન હતા અને એ અલગ અલગ વિભાગો જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ છે, ઇલેક્ટ્રિકલ અને કોર્પોરેશન છે, બધા પાસેથી ઓપિનિયન સાથે એક્સિયન આપણને રિપોર્ટ આપે છે. એના આધારે આપણે એને રાઇડ્સની પરમિશન આપે છે અને એમાં કોઈ કોમ્પ્રોમાઇઝ વગર જે નિયમો છે એ ફોલો થતા હશે તો જ એને આપણે રાઇડ્સ ચાલુ રાખવા દઈશું. અને આપણે
સર, અત્યારે બધા રાઇડ્સ તો ચાલુ થઈ ગઈ છે.
સાહેબ, અત્યારે પરમિશન અપાઈ ગઈ ખરી?
પરમિશન,
અગાઉ સાહેબ, 4 વર્ષ પહેલા પણ ઘટના બની છે ઇફકોવાળા હોલની અંદર ગ્રાઉન્ડમાં. 4 વર્ષ પહેલા ઘટના બની હતી, એ પહેલા પણ ઘટના બની હતી અને હમણાં જ એમપીના જાંબુઆમાં એક ઘટના બની છે 7 દિવસ પહેલા જ.
દર વર્ષે બને જ છે.
એ રાઈડ તૂટી પડેલી, 34 જે નાના વિદ્યાર્થીઓ હતા એ લોકોને ઈજાઓ થઈ છે સાહેબ. એમપીમાં બની છે બોર્ડર પર.
અત્યારે રાઇડ્સ ચાલુ થઈ ગઈ છે, તો એ વિથ પરમિશન કે વિધાઉટ પરમિશન?
હા, આપણે એમને, હા, એ પરમિશન, ના, આપણે એમને પરમિશન આપી છે, બે જગ્યાએ આપી છે, ચેતક મોટર્સવાળા ગ્રાઉન્ડ ઉપર અને બાસુદીવાળા.
પરમિશન વગર કેમ નહીં ચાલુ થઈ રાઈડ સાહેબ? હા, અને એની ચકાસણી થઈ કે ભાઈ રાઈડ છે એની કે?
હજી હા, એ અલગ અલગ, મેં આપને કીધું ને, અલગ અલગ જે 7-8 ડિપાર્ટમેન્ટ છે એમનું ઓપિનિયન આપ્યા, એના આધારે એક્સિયન ઓપિનિયન આપ્યા, એના આધારે આપણે આપ્યું. હજી કોઈ આપણે કન્ટિન્યુઅસલી ચેકિંગ એ ચાલુ રાખશું, જેથી પબ્લિકની કેરિંગ કેપેસિટી છે એ મુજબ એ ચલાવે છે કે નહીં આપણે જોઈશું.
તો દુર્ઘટના થઈ તો જવાબદારી કોના શિરે
બેન, આપની વાત સાચી છે, દુર્ઘટના દુઃખદાયક હોય છે, પણ જો દુર્ઘટનાના આધારે જ આ નિયમો સ્ટ્રોંગ થતા જાય અને સ્ટ્રોંગ નિયમોના આધારે જ આપણે પરમિશન આપીએ. હું આપને બધાને વિનંતી કરું છું ને, અમારી મુલાકાત દરમિયાન નહીં, જો કોઈ મુદ્દો ધ્યાન આવશે તો આપણે ઓન the spot એમની રાઇડ્સ બંધ કરાવી દઈશું. પબ્લિકની સેફટી.
ઓન the spot પણ સાહેબ, ઘટના પછી તમે એ બનાવ બને પછી તમે કરાવશો તો પછી, કારણ કે વડોદરામાં થઈ છે સાહેબ, જમ્પિંગમાં હમણાં જ.
હા, તો જવાબદારી કોની રહે?
આપની વાત સાચી છે, પણ રાઇડ્સની પરમિશન આપવાના નિયમ એક્ઝિસ્ટ કરે છે. એ નિયમ
અને નોર્મ્સ શું છે એના? એ અમે કઈ એ કરીએ કે ભાઈ આ નોર્મ્સ છે એના, કે આ માટે આ
અને જવાબદારી સાહેબ
એનું
જોઈએ છે એને.
સંચાલકોની રહેશે, જવાબદારી કોની રહેશે?
જવાબદારી એમાં જે શરતોના આધીન એમને આપણે પરમિશન આપી છે એમાં કોઈ એ હું આપને કોપી શેર કરી દઈશ.
જવાબદારી ને એને પણ આપણે શરતો કઈ રાખી સાહેબ, એ તો જોવાની અમે આની.
જે
અને કયો ડિપાર્ટમેન્ટ આવશે, કયા ડિપાર્ટમેન્ટના અંડરમાં આવશે આ રાઇડ્સ વાળું આખું પરમિશન?
એમ જે પાંચ છે
એ રાઇડ્સની પરમિશન છે એ એસડીએમ એટલે કે નાયબ કલેક્ટર આપેલી છે. એના આપવાનો આધાર જેમાં અલગ અલગ ઇલેક્ટ્રિક હોય, મિકેનિકલ્સ હોય, એ બધા ડિપાર્ટમેન્ટે પોતપોતાના ઓપિનિયન આપ્યા છે અને જે સ્ટાન્ડર્ડ્સ ફોલો કરવા જોઈએ એ કરે છે.
ત્યાં આગળ સાહેબ, એમ્બ્યુલન્સ, ફાયર સેફ્ટી બધું ત્યાં આગળ રહેશે, એમ્બ્યુલન્સ રહેશે ત્યાં.
હા, બધી શરતોના આધીન જ એમને આપ્યું.
તમામને જણાવું કે અમારું નેત્રમનું જે છે એ સેકન્ડ ફેઝના કેમેરા એ પણ મોટાભાગના ચાલુ થઈ ગયેલા છે, એટલે એના દ્વારા પણ આનું સર્વેલન્સ રહેશે. સાથે સાથે રાજ્ય સરકાર દ્વારા એક અમને સારી ક્વોલિટીના ડ્રોનની ફાળવણી કરવામાં આવી છે. એ ડ્રોન દ્વારા પણ આ સમગ્ર મેળા દરમિયાન સર્વેલન્સ રાખવામાં આવશે.
સાહેબ, રાઇડ્સ છે તે જગ્યાએ એની અંદર અવર જવરના એક જ રસ્તા, બે જગ્યાએ.
એના માટે આજરોજ મિટિંગમાં ચર્ચા થઈ છે અને એક ઇમરજન્સી દરવાજો બનાવવાની તજવીજ ચાલુ છે.
નહીંતર એક જ દર વખત ધક્કામુક્કી થાય છે.
ના, આપણે બિલકુલ આપની વાત સાચી છે, પણ એ પ્રશ્ન આજરોજ મિટિંગમાં પણ ચર્ચાયો અને એ મિટિંગમાં ચર્ચાયા બાદ ઉદડ સાહેબ છે અને સાહેબ છે એ જગ્યાની વિઝિટ પણ કરશે અને જે જગ્યાએથી પ્રોવિઝન કરવા લાયક હશે ત્યાં એક ઇમરજન્સી એક્ઝિટ આપવામાં.
જે રાઇડ્સ છે એના એક્સિડન્ટના હમણાં બહુ કેસીસ બને, તો એના માટે શું તમે પ્રોસિજર કરવાના છો સેફટીને લઈને
એના જવાબદાર કોણ રહેશે?
અને જવાબદારી કોની રહેશે?
એનો વીમો ઉતરાયો છે કે રાઇડ્સ વાળા?
Because અહીંયા તો બધા આડેધડ શૂટિંગ કરી.
હા, એ.
ત્રણેક જગ્યાએ અમે લોકો પોલીસ સહાયતા કેન્દ્રો રાખવાના છે. એક મંદિર પરિસરમાં રાખીએ છીએ આપણે બહારની તરફ, એ સિવાય રૂટની અંદર ઇફકોવાલા હોલ નજીક આપણે એક પોલીસ સહાયતા કેન્દ્ર રાખીશું. સાથે સાથે અમારું જે બંદોબસ્તનું જે ગ્રુપ હશે એ ગ્રુપની અંદર વોટ્સએપ ગ્રુપની અંદર દાખલા તરીકે કોઈનું નાનું બાળક ગુમ થયું છે તેને અમે લોકો કમ્યુનિકેટ કરીશું. વોકી ટોકી સેટ જે છે એ વોકી ટોકી સેટ ઉપર તમામ પોઈન્ટો પર આની ઇન્ફોર્મેશન આપીશું. એલસીબીની ટીમ અને એસઓજીની ટીમ, આ બે જે અમારી સ્પેશિયલાઇઝ ટીમો છે એ ટીમો મંદિર પરિસરની અંદર આ સમયગાળા દરમિયાન હાજર રહેશે અને એ ટીમોને ગઈકાલે એસપી સાહેબના અધ્યક્ષસ્થાને અમારે જે મિટિંગ થયેલી એની અંદર ચર્ચા થયેલી છે કે જૂના જે કોઈ પણ ગુનેગારો છે કે જે ડાકોર મંદિરમાં પકડાયેલા હોય, નડિયાદના મંદિરમાં પકડાયેલા હોય કે અમદાવાદ અને અન્ય જગ્યાએ મંદિરોમાં આ રીતના પીકપોકેટિંગની ઘટના કરતા પકડાયેલા હોય કે ચેન સ્નેચિંગની ઘટના, તો એ લોકોના તમામના ફોટોગ્રાફ્સ અને એ માહિતી મેળવી લેવામાં આવેલી છે. એ માહિતી સાથેની આ અમારી એલસીબી એસઓજીની ટીમ એ ત્યાં તૈનાત કરવામાં આવશે. બ્રીફિંગ કરવામાં આવશે ને એ પોલીસને બ્રીફિંગ દરમિયાન એક સિસ્ટમેટિક મેનરની અંદર કોઈપણ વ્યક્તિ જ્યારે એન્ટર થશે ત્યારે જ જો એને મેડિકલી ઇમરજન્સી હશે ને જે જગ્યાએ જવાનું છે ત્યાંથી જ ગાઈડ કરવામાં આવશે, એટલે એને છેક અંદર સુધી આવીને અટવાવું નહીં પડે. દરેક દરેક જે પોઈન્ટ ઉપર અમે લોકો રોકવાના છે તે જગ્યાએ પોલીસ માણસોને બે બાબતે બ્રીફ કરીશું. એક તો ટ્રાફિકને કઈ બાજુ ડાયવર્ટ કરવો છે અને મેડિકલ ઇમરજન્સીવાળા વ્યક્તિ આવે એને કયા રૂટ ઉપર લઈ જવાના છે, કે જેથી કરીને છેક અંદર આવી જાય ને પછી બિલકુલ સાચી વાત છે કે ત્યાં થડ મૂકેલું હોય, હવે એને હટાવી ના શકાય, પણ એના બદલે એને જે જગ્યાએ જવાનું હોય એ રૂટ ઉપર જ અમે ડાયવર્ટ કરીને મોકલી આપીશું.
ગઈ વખતે ડીપી દેસાઈના ખાંચામાં ત્રણ હોસ્પિટલ છે, પ્રેગ્નન્ટ લેડી રિક્ષામાં અટવાઈ હતી.
આ આપણે
હવે એ લાસ્ટ યર અમે જોયેલો છે, એટલે
કોઈ પોલીસ વાળા હોતો નથી,
નહીં, આ વખતે એવું નહીં થાય.
ત્યારે કોઈ પોલીસ વાળો બી કોઈ
પોલીસ કોઈ હાજર જ નહીં હોતી,
સાહેબ, તમે વાત કરો પણ જે પોલીસ
નહીં,
પોલીસ કોઈ હાજર જ નહીં હોતી,
બંદોબસ્તમાં છે ને એમને સ્થળ પર પહોંચવું નહીં હોતું, કારણ કે એક રહી ગયેલા હોય છે બધે પછાડી
પોલીસ દેખાતી જ નહીં સાહેબ.
કોઈ સ્થળ પર પોલીસ નતું.
પછાડીને.
આ વખતે પૂરતી સંખ્યામાં પોલીસ ફાળવેલી છે અને બે શિફ્ટની અંદર અમે લોકો પોલીસનો બંદોબસ્ત ગોઠવેલો છે. ડીવાયએસપી કક્ષાના એક અધિકારી એના સુપરવિઝનમાં રહેશે, સાથે સાથે ઇન્સ્પેક્ટરો જે છે એ અને સબ ઇન્સ્પેક્ટરો છે લગભગ 26 જેટલા, એટલે બે શિફ્ટમાં જોવા જઈએ તો આપણને 13 કે 14 સબ ઇન્સ્પેક્ટર આપણને એક શિફ્ટમાં મળશે અને એ તમામનું પ્રોપર બ્રીફિંગ થશે. બ્રીફિંગ થયા બાદ એ લોકોને આ જે સિસ્ટમ છે, કેમ કે નવી સિસ્ટમ છે, પબ્લિકને આ જે સિસ્ટમ જે ગોઠવવામાં આવી છે એનો અમારો ઉદ્દેશ ફક્ત એટલો જ છે કે પબ્લિકને ઓછામાં ઓછી તકલીફ પડે. તો અમારા પૂરતા પ્રયત્ન રહેશે કે લોકોને દર્શનમાં તકલીફ ના પડે કે કોઈ પણ પ્રકારની ઇમરજન્સીમાં તકલીફ ના પડે. અને જે જગ્યાએ ધારો કે તકલીફ નાની મોટી પડે તો અમે એ સમયે તાત્કાલિક જે અધિકારીઓ હશે એ ત્યાં નિરાકરણ લાવવાનો સંપૂર્ણ પ્રયત્ન કરીશું.
જી સર, મહાસુદ પૂનમને લઈને શું આયોજન છે, શું કહેશો?
આપના અત્યારના જે બધા પ્રશ્નો હતા એના અનુસંધાને જ આપને વાત કરું કે નડિયાદમાં મહાસુદ પૂનમ અન્વયે જે સાકર વર્ષાનો કાર્યક્રમ છે એ અન્વયે જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ ડિપાર્ટમેન્ટ અને મહાનગરપાલિકા દ્વારા આ વખતે એક સંયુક્ત મિટિંગ કરવામાં આવેલી છે. આ સંયુક્ત મિટિંગની અંદર આ બધા જ પ્રશ્નોની અમે ચર્ચા કરી છે અને આ બધા જ પ્રશ્નોના હલ માટે, સોલ્યુશન માટેનું પણ અમે આયોજન કરેલ છે. આમ કદાચ પ્રથમ વખત ટ્રાફિક મેનેજમેન્ટ સારી રીતે થઈ શકે, લોકોને અવર જવર ઇઝીલી થઈ શકે એના માટે એસટીના સહયોગથી એસટી બસો અમે 10 અને 4 મહાનગરપાલિકાની સિટી બસોની આમ 14 બસો જેટલી વ્યવસ્થા કરેલી છે. ફાયર 2 જગ્યાએ સ્ટેન્ડ બાય ફાયર રાખવાના છે, 3 જગ્યાએ એમ્બ્યુલન્સ 108 સ્ટેન્ડ બાય રાખવાની છે. એ ઉપરાંત પોલીસ હેલ્પલાઇન નંબર 112 112 ઉપર ફાયર, હેલ્થ અને પોલીસની ઇમરજન્સી સર્વિસ પણ આપણને આ વખતે ઉપલબ્ધ છે. આમ મહાનગરપાલિકા, પોલીસ તંત્ર અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત સહયોગથી આ વખતે એક અલગ જ પ્રકારનું આયોજન કરવામાં આવેલ છે અને આનું પરિણામ ખૂબ જ સારા આપણને ચોક્કસપણે જોવા મળશે.
ની અંદર પાથરણાવાળા આવતા હોય છે, એમની પાસે ઘણીવાર ચાર્જ પ્રશ્નો બનતા હોય છે. મહાનગરપાલિકા આ વખતે એવું કશું કે રાખ્યું?
ના, મહાનગરપાલિકા દ્વારા આ વખતે કોઈ ચાર્જ ઉઘરાવવામાં આવશે નહીં કે ઇવન કોઈ કોન્ટ્રાક્ટ પણ આપેલ નથી કે જેથી કરીને કોન્ટ્રાક્ટર પણ કોઈ ચાર્જ ઉઘરાવે. આ મહાનગરપાલિકા દ્વારા કે એમના વતી કોઈ પણ ચાર્જ એમની પાસેથી ઉઘરાવશે નહીં.
તો સર, જે રીતે સ્ટોલ બનાવવામાં, સ્ટોલના કોઈ ભાડા નક્કી કે
ના, નથી કરેલું. કોઈ ભાડું નથી નક્કી કર્યું કે અમે પાથરણાવાળા પાસેથી કોઈ ચાર્જ ઉઘરાવવાના નથી.
ફાળવણી કેમની કરવામાં આવશે? ફાળવણી સાહેબ, સ્ટોલની છે?
સ્ટોલ નથી ને, આ વખતે પાથરણાવાળા જ છે.
સ્ટોલ નથી એમ?
સ્ટોલ નથી.
મેળા દરમિયાન સ્વચ્છતા જાળવવા માટે કોર્પોરેશન
અમે રાત્રિ સફાઈનું આયોજન કરેલ છે અને રાત્રિ સફાઈ થશે.
Trushal Pandya, Divyang News, Nadiad, Kheda.